નમસ્કાર મિત્રો, હું જય વસાવડા આવી રહ્યો છું ગાંધીનગર ખાતે ટાઉન હોલમાં. આ 15 તારીખે, 15 સપ્ટેમ્બરે રવિવારે સાંજે એક સરસ મજાનો કાર્યક્રમ છે. ત્યાં લક્ષ્ય વ્હાઇટ કોટ સેરેમની છે, કારણ કે પ્લસ વન નામની એક ગ્લોબલ સર્વિસ એકેડેમી છે અને જેમાં અમારા સંદીપભાઈ અને બધા મિત્રો ઘણા વર્ષોથી બહુ વિશ્વાસપૂર્વક ભારતના વિદ્યાર્થીઓને વિશ્વભરની અંદર મેડિકલમાં એડમિશન અપાવવાનું કામ કરી રહ્યા છે. તો પહેલાં ફિલિપાઇન્સથી એમણે શરૂઆત કરી અને હવે જોર્જિયા અને રશિયા અને એ બધા દેશોની અંદર પણ એમના 100 100, 200 200 વિદ્યાર્થીઓ જાય છે, એમની એ કેર કરે છે અને સરસ રીતે ડૉક્ટરો તૈયાર કરે છે. તો એ બધાની સાથે થોડી મોટિવેશનલ વાતો કરવા માટે, થોડી જીવન જીવવાની, થોડી કારકિર્દી બનાવવાની, થોડી સફળતા મેળવવાની અને થોડા સંઘર્ષોમાંથી કેમ પાર ઉતરવાની, આવી બધી ચર્ચા કરવા માટે હું જય વસાવડા આવી રહ્યો છું ગાંધીનગર ટાઉન હોલ ખાતે લક્ષ્ય વ્હાઇટ કોટ સેરેમનીમાં 15 તારીખ સાંજે.